આ પર્વમાં અનેક અબોલ પક્ષીઓની હાલત દયનીય બની છે. પતંગની દોરીના કારણે અનેક પક્ષીઓ ઘાયલ થયા છે અને મોતને પણ ભેટે છે. ત્યારે હવે જ્યારે ઉત્તરાયણ પર્વ પૂરો થઈ ગયો છે, ત્યારે ભાવનગરની પક્ષી પ્રેમી સંસ્થા દ્વારા શહેરના વિવિધ વિસ્તારના વીજપોલ, ઝાડ કે અન્યત્ર લટકતી દોરીને એકત્ર કરવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં અંદાજિત 15 કિલો જેટલી પતંગની દોરીને શહેરભરમાંથી એકત્રિત કરી તેનો નાશ કરવામાં આવ્યો. તેમજ લોકોને પણ પોતાના ઘરની આજુબાજુ લટકતી પતંગની દોરીઓને ઉતારી પક્ષી બચાવો અભિયાનમાં સહભાગી થવા માટેની અપીલ કરવામાં આવી છે.
આજે જોરદાર ઉત્તરાયણ નિમિત્તે અમારું માલના ગ્રુપ હંમેશા જે પતંગના જે દોરા જ્યાં જ્યાં ટીંગાતા હોય એનું કહેવું છે કે કેટલા પક્ષીઓ આમાં મોત થાય છે અને કેટલા ઈજા પણ થાય છે. એટલે આ માધ્યમથી કહેવા માગું છું, આજે અમારું માલના ગ્રુપ મેં ખરેખર દોરા એકઠા કર્યા, ઝાડવા પરથી લઈ આવે છે, રોડ પરથી, કોમ્પ્લેક્સમાં લઈ અને આજે ઘણા ઘણા કહેવા માગું છું કે 15 કિલો જેટલો મેં દોરોને નાશ કર્યો છે. આ નિમિત્તે બીજું કહેવા માગું છું કે અત્યારના આપણે ઘણા ઘણા જગ્યાએ જોશો કે આપણે પીલ ગાર્ડન છે, આ બાસુમતી વાડીમાં છે, કેટલા પક્ષીઓ ઈજાને મરણ થયા છે. અને બીજું તો રાતના સમયે કેટલા બધા ફટાકડા ફૂટ્યા છે, એટલે પક્ષીઓ એટલા બધા હેરાન, એક તો આખો દી બિચારા હેરાન થાય, બાકી એના માળામાંથી ઉડી જાય છે અને જ્યાં ત્યાં અથડાઈને પડે છે. એમાં અમારા રાજુભાઈ ચૌહાણ એ ખરેખર બહુ ધન્યવાદ આપું છું અને મુકેશભાઈને ધન્યવાદ આપું છું કે માધવભાઈ પરમારને ધન્યવાદ આપું છું, એ મસરામભાઈને ધન્યવાદ આપું છું. એનું કારણ છે કે અમારી દી રાત અમારી સાથે ગમે ના હોય અને હાજર છે, કારણ કે આ નિમિત્તે કહેવા માંગુ જેટલું બને એટલું આપણે જે ખરેખર અત્યારે જ્યાં જ્યાં દોરા ટીંગાતા હોય હજી એકટા કરી નાશ કરતો, હજી બાગ બગીચામાં છે, રોડ પર છે, કોમ્પ્લેક્સમાં છે, જ્યાં જ્યાં આપણે ભૂચરા ફાળો એકટા કરી નાશ કરી નાખજો.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.